રાપરના રામવાવ ગામના વહિવટદાર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સફાઈ અભિયાનને મજાક સમજે છે કે શું? સફાઈ તો છોડો, ગ્રામ પંચાયત પાસે સાવરણા પણ નથી. જોકે ગ્રામ પંચાયત દ્વારા સફાઈ વેરાના 20 રૂપિયા ઉઘરાણી કરવામાં આવે છે એ તલાટી સ્વીકારે છે. રામવાવ ગામના જાગૃત નાગરિક દ્વારા વાયરલ થયેલ વિડીયો ઘણું બધું સૂચવી જાય છે.
જય માતાજી મિત્રો, મારું નામ જાડેજા રાણુભા સુરત સંઘ, ગામ રામવાવ. આ રામવાવની ગ્રામ પંચાયતે આવેલો છું અત્યારે હું. આ ગ્રામ પંચાયતનો વિડીયો. આ અમારા ગામની પંચાયતનો મેન દ્વાર, અંદર જવાનો રસ્તો. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા દેશની અંદર કરોડોની ગ્રાન્ટ ફાળવે છે સ્વચ્છતા અભિયાનની. તો અમારા ગામના વહીવટી શ્રી અને તલાટી સાહેબને આ કચરો સફાઈ કરાવવામાં તકલીફ શું છે? આપણા ભારત દેશના અમુક ધારાસભ્યોને પણ મેં જોયા છે કે જે ઝાડુ લઈને સ્વચ્છતા અભિયાન ઉપર કામ કરે છે. તો અમારા તલાટી સાહેબને અને વહીવટદારને તકલીફ શું છે? જો આ રામવાવની ગ્રામ પંચાયત અત્યારે તારીખ 31/1/2024 5:45 વાગ્યા છે. 3:45 વાગે પંચાયત ખુલી છે. આ પંચાયતનો જોઈ, આ ચાલીનો વિડીયો છે. આ પંચાયતનો અંદર મેન દ્વાર છે. આ અમારા તલાટી સાહેબ અને બાજુમાં અહીંયા સરકારી દવાખાનો છે, જે અઠવાડિયામાં એક જ વખત ખુલે છે, બુધવારે. કેમ કે અમારા ગામની અંદર કોઈ બી માણસ બીમાર પડે તો બુધવારે જ પડે છે. બુધવાર સિવાય કોઈ બીમાર પડતું જ નથી. પછી બુધવારે અહીંયા દવાખાનામાં ડૉક્ટરને આવવાનું એક જ કારણ છે, પાણીની સુવિધા નથી.
જય માતાજી કવિરાજ.
હલો. જી, જય માતાજી.
સાહેબ, ઘનશ્યામ બારોટ બોલું છું maa_ashapura_news માંથી.
જી, બોલો બોલો સાહેબ.
હવે હું એમ કહેતો હતો કવિરાજ, આપણા વડાપ્રધાન શ્રી સ્વચ્છતા અભિયાન માટે ખૂબ લાંબા સમયથી મોટી ઝુંબેશ ચલાવે છે.
હાજી સર, બરોબર.
બરાબર છે. તમારા વહીવટદાર જે ભરતભાઈ છે એ તો મને ખબર છે, ડાવરીમાં એ પેલા તલાટી હતા ને એમણે જે ભ્રષ્ટાચાર કર્યો અને મા ન્યૂઝમાં આપણે ઉજાગરે કર્યો હતો, એટલે એમણે મારો ફોન નથી ઉપાડ્યો. પણ તમે ફોન ઉપાડ્યો એ સારું કર્યું સાહેબ.
હમ હમ
તમારી ગ્રામ પંચાયત તમને આયાને કેટલો સમય થયો?
હમ હમ. હા, હું બારોટ સાહેબ હમણાં 20 દિવસથી ચાર્જમાં છું વાણી કને, કારણ કે બેન હતા.
ઓકે ઓકે સર, ઓકે, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં કવિરાજ, કાંઈ વાંધો નહીં.
હમ હમ
પણ મને એવું લાગે છે કે છેલ્લા 3-4 વર્ષથી આ ગ્રામ પંચાયતમાં કોઈ પણ પ્રકારની સફાઈ થઈ હોય એવું દેખાતું નથી. હમણાં મને રાણુભાઈએ એક વાયરલ વિડીયો મૂક્યો, મને આવ્યો મળ્યો, કોઈક રાણુભા જાડેજા બોલે છે રહ્યા એમાં.
હમ હમ હમ
તો સાહેબ આ ખરેખર મારી વાત સાંભળો, જ્યારે વડાપ્રધાન શ્રી આપણા ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી ગામો ગામ જઈ અને સ્વચ્છતા અભિયાન હલાવતા હોય, તમારી ગ્રામ પંચાયતના જે આ દ્રશ્યો છે ને ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન શ્રીની ઝુંબેશ ઉપર પાણી ફેરવતા હોય ને એવું સ્પષ્ટ વર્તાઈ રહ્યું છે. તમે એક ચારણ છો, તમને એટલી તો ખ્યાલ હોવો જ જોઈએ કે યાર આ ગ્રામ પંચાયત મારા હેઠળ આવે છે. વહીવટદારને છોડો તમે, વહીવટદાર તો ભ્રષ્ટાચારી છે જ. હું આ તમે સાંભળો છો, તમારી ને મારી બાઈટ ઓલરેડી મા ન્યૂઝમાં હાલવાની છે અને હું ખુલ્લે એમ કહું છું કે ભરતભાઈ ભ્રષ્ટાચારી છે, બરાબર.
હમ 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 હમ.
અને ડાવરીમાં એમણે ખૂબ ભ્રષ્ટાચાર કર્યો હતો અને તે પછી જે ઢાંક પીછોડો કરવામાં આવ્યો એ મને બરાબર ખબર છે. પણ કહેવાનો મતલબ એ છે કે તમારા જેવા સનિષ્ઠ માણસો જ્યારે તલાટી તરીકેની ફરજ બજાવે, મને ખ્યાલ હમણાં જ ખબર પડી, રાણુબાભાઈએ જ વાત કરી કે એમની પાસે 8-10 ગામોનો ચાર્જ છે. તમારી પાસે ઓલરેડી કેટલા ગામોનો ચાર્જ છે?
મારી પાસે બારોટ સાહેબ 9 પંચાયતનો ચાર્જ છે.
9 પંચાયત છે, બરાબર છે. એટલે તમે મારી વાત સાંભળો, તમે કોઈ આમાં દોષી નથી. પણ સાહેબ એક વસ્તુ હું તમને કહું કે જ્યારે આપણા વડાપ્રધાન કોઈ કાર્ય સૂચવતા હોય ત્યારે આપણી જવાબદારી બને છે કે આપ કમસે કમ ગામને તમે આ પ્રમાણે ગ્રામ પંચાયત જ સાફ નથી તો ગામ કેટલું સાફ હશે બોલો.
ના, 100%, ના, 100%. ના, 100%. એમાં આજુબાજુ પીએચસી
અને બીજી એક વાત કહું, સફાઈ વેરો કેટલો લેવામાં આવે છે ગામ પાસેથી?
સફાઈ વાળો મકાન દીઠ 20 રૂપિયા લેવામાં આવે.
બરાબર છે સાહેબ. તો મારી વાત સાંભળો, રામવાવ જેવડું મોટું ગામ હોય એનો આવડો મોટો સફાઈ વેરો લેવાતો હોય અને ગ્રામ પંચાયત જ સાફ ન હોય તો ગામમાં આપણે શું અપેક્ષા રાખવી કવિરાજ?
નહીં નહીં, એમાં એવું છે બારોટ સાહેબ, ગ્રામ પંચાયત અને વચ્ચે જે સીએચસી છે ને બાજુમાં.
જી સાહેબ, વાત સીએસસી ની પણ એ જ વાત થઈ કે પહેલી વાત તો એ છે કે જેમ તમારી પાસે આ નવદા ગ્રામ પંચાયતોનો ચાર્જ છે એ રીતે કદાચ ડોક્ટર પાસે હશે, પણ એ બુધવારે જ ખોલે છે અને તમે બુધવારે જ ખોલો છો.
હા હા, મારી પાસે 9 પંચાયત, મારી પાસે એક પેલી, નહીં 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 નહીં, પેલી વાત સાંભળો, મારી પાસે ચાર્જ આવ્યા ને 15 દિવસ જેવું થયું છે.
જી જી જી
અને બીજી વસ્તુ કે સીએચસી અને જે પંચાયત જે છે ને એની વચ્ચે એક ઉકરડો છે, એટલે મારા ધ્યાને તો અગાઉ,
જી, બરાબર સાહેબ. ઉકરડો ગ્રામ પંચાયતમાં જ છે. પેલા એક વસ્તુ સમજી લો, જે ઉકરડો તો મને દેખવા જોવામાં જ નથી આવ્યો.
હા મારા
ગ્રામ પંચાયતની અંદર જે સાહેબ કચરો પડ્યો છે ને, ઇવન તમારી લોબીમાં જ મારી વાત સાંભળો, જે આ પશુઓએ જે કાંઈ મૂત્ર વિસર્જન કર્યું છે એના સહિતનું મારી વાત સાંભળો સાહેબ. આ તમે ક્યારેક ક્યારેક આવતા હોય એનો મતલબ એવો નથી કે આપણે ગ્રામ પંચાયતને સાફ ન કરાવી.
નહીં, ધ્યાને આવ્યું છે મારા. હું શું 15 દિવસથી થોડો ગોચરનો પ્રશ્ન ચાલુ હતો મારે, અને અત્યારે ધ્યાને આવ્યું છે.
ઓકે સર, હું આશા રાખું છું કે હવે પછીનો જે વિડીયો તમે મને મૂકશો એ ગ્રામ પંચાયત સાફ સુથરી હોય એવો મૂકશો.
Maa Newsથી વાત.
બારોટ સાહેબ, એ ધ્યાનમાં જ છે, મારા ધ્યાનમાં આવ્યું છે. 15 દિવસથી આવ્યો છું ચાર્જમાં અને ટૂંક સમયમાં એની સફાઈ ગ્રામ પંચાયતની આજુબાજુ જે ઉપર આજુબાજુ.
જી સાહેબ, ગ્રામ પંચાયત જ નહીં, આખા ગામની સફાઈ કરાવજો. કારણ કે અત્યારે મારી વાત સાંભળો, એવી સિઝન હાલે છે કે એક
બારોટ સાહેબ, આખા ગ્રામ પંચાયત, તમે પત્રકાર છો, તમને થોડુંક એટલે ખ્યાલ હશે કે આખો સરપંચની જવાબદારી અને વહીવટની જવાબદારી ને પ્લસ તલાટી.
જી સર, મને પાકી ખબર છે અત્યારે સરપંચ નથી, આ જવાબદારી સંપૂર્ણપણે વહીવટદારની છે.
હા હા હા, 100%.
પણ વહીવટદાર તો મારી વાત સાંભળો, વહીવટદારની જે વાતો છે ને, પહેલી વાત તો એ કે મારા નંબર વહીવટદાર પાસે સેવ છે, એમના નંબર મારી પાસે સેવ છે, તે છતાં એમણે મારો ફોન ના ઉપાડીને પહેલી વાત તો એ સાબિત કરી કે એ ક્યાંક ને ક્યાંક ગામ પ્રત્યે જે એમની જવાબદારી છે ને એમાં સંપૂર્ણપણે નિષ્ફળ નીવડ્યા છે.
અચ્છા,
કવિરાજ, તમને આ એને 15 જ દી થયા છે એટલે હું તમારા ઉપર કોઈ પણ પ્રકારનો દોષનો ટોપલો ઢોળતો નથી.
હવે એ
પણ જ્યારે તમે સરકાર તમને તમારી ફરજ માટે પગાર આપતી હોય ત્યારે આપણી જવાબદારી બને છે કે આપણે આપણી ફરજમાં આવેલા કામને સંપૂર્ણ ગંભીરતાથી નિભાવવું જોઈએ.
100% બને છે, બને છે. કરીએ જ છીએ ને. જો અરજદારોના કામ હોય પછી હવે અમુક.
સાહેબ, કરતા હો તો મારી વાત સાંભળો, કમસે કમ ગ્રામ પંચાયત તો સાફ કરાવો.
હા, પણ પૂરી વાત તો સાંભળો મારે. 15 દિવસે મને ચાર્જ થયો છે અને મારા ધ્યાનમાં આવ્યું જ છે.
સાહેબ, 15 દિવસ એટલે કઈ ઓછો ન કહેવાય સાહેબ. તમને તો આ જોઈને, તમે તો યાર દેવી પુત્ર છો, તમને તો આ જોઈને કંટાળો આવવો જોઈએ.
ધ્યાનમાં પૂરી વાત સાંભળશો, મારી વાત પૂરી સાંભળશો કે બસ તમને મારે સાંભળવાના?
જી બોલો, જી બોલો, બોલો.
મારા ધ્યાને મુદ્દો આવ્યો છે, 3-4 દિવસ પહેલા જ મેં નોટ કરી હતી. 3 દિવસ પહેલા અમારા વીસી સાથે મેં ચર્ચા પણ કરી હતી કે ભાઈ ગામની અંદરથી આપણે કોઈ આપણે આવતી નેક્સ્ટ ટાઈમ આવો ને ત્યારે સાવણ પણ લઈ આવો અને આજુબાજુ સફાઈ કરીએ.
બરાબર બરાબર.
એ તમારી પહેલાનો આવ્યો છે.
એટલે મતલબ કે હજી ગ્રામ પંચાયતમાં હાવરણાય નથી,
સાવણો ગ્રામ પંચાયતમાં તો છે ના, નથી, ગ્રામ પંચાયતમાં નથી, ના નથી.
તમારી પાસે સફાઈ કામદારો નથી, તો એનો મતલબ એ થયો કે તમે જે 20 રૂપિયા જે સફાઈ વેરો ઉઘરાવો છો તો એનો મતલબ શું છે?
એનો મતલબ જો એ આગલા તલાટી જે સમયે સામૂહિક શું કહેવાય સ્વચ્છતાના અભિયાન કરતા હશે, ગ્રામ સફાઈ.
બરાબર બરાબર. બાકી એના સિવાય જે કઈ ડેલી સફાઈ થવી જોઈએ એવી કોઈ સફાઈ રામવાવ ગામમાં થતી નથી.
અત્યારે હાલ હું અત્યારે નથી થતી, અગાઉ થતી હોય તો મને જાણ નથી.
ઓકે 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 કવિરાજ, હવે હું આશા રાખું છું કે તમે આ બાબતે વિશેષ ધ્યાન આપશો અને તમારા વહીવટદારનું પણ ધ્યાન દોરશો.
આ 15 દિવસથી નથી. ના, 100% ધ્યાન આપશો હું, 100% ધ્યાન દોરશું.
જી સાહેબ, મા ન્યૂઝથી વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.